મોટા સંતમાં માવલ્યો મેરે હમેર ગરીબ સો હે.
મારા ગોગાના રામ રામ ભાઈ. પ્રભુ.
મારો ધણી એવો હે.
હે વીરા. હોય. પાવળિયા. હોય, ગોવિંદપુરાનો ભોગ છું ભાઈ. પ્રભુ. પ્રભુ.
ઓ.
હે રામ રામ મારી. હે વીરા. પાવળિયો.
બાપુ.
પ્રભુ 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 પ્રભુ. હે વીરા. રામ રામ મારી વણવટી શિકોતરના રામ રામ. પાવળિયા. પ્રભુ પ્રભુ.
બાપુ.
મજા કીધે ખાતા ને માતા કરો તો ખાતું. પ્રભુ પ્રભુ પ્રભુ.
એનો મારો તો વીરમા ડેરો કેવરા વીરા ધોને કોઈ
મામા.
એનથી પ્રભોય પ્રભોય પ્રભોય. હું ડેરો એમ કહું છું, બંધવાળો રાવણા વાળો કેવું કે રહેવા ગયું
ના ના, કેવું ભાઈ ઉપાડી નો તો બોલ ગુરમાળો તો કરે.
ગુણાઈશું તો એની ગીધાવણી નથી.
માતાના મળવા નતા તો કીધું કેવું જ પડશે ને.
હું મજા કહું છું, બાવળિયા ભરે રાવણે ધણવા વળી તો લ્યા. ગોગાના બાલકની વનવટી શિગુતર માતા તો ભાઈ હોના મેલતી નથી અને મેલો નહીં બાવળી. પણ પ્રભુ વેળા આવી છું બાવળી દુર્માભાઈ ભરે રાવણે ખોટો બોલતી નહીં.
ના ભાઈ, ખોટું છે બોલવું. હા
હું માતા ખરેખર બાવળિયા લોકો સવાલ કાઢતી નથી.
ખમા ભાઈ.
તો બાવળી બંધવાળો ઘરના નેવડા ને રાખતી.
ખમા ખમા.
સપટી ભરી છે મારો માતા ધાવળ્યા. એક મારી માતાનું વેણ પડે તો ગ્રહણ પરતા વીરા ગીઠાવણી ને લોલ્યા. એક મારો પ્રભુ વેળાનો ઓળિયા બત્રીસી બોલ્યું છે તો બોલ્યા વગર નહીં રહેતી.
આપો. હસુ મેં તારી.
મારી માતાનો પડશે તાલ્યા કરે કાન પાસો નહીં પડે લ્યા. બાવળિયા હું માતા નાખો તો વેણ કહેવો તો વેણ નેરશે લ્યા, વધાવો કહો તો વધાવો નેરશે લ્યા.
જુઓ.
ડેરા ધૂણતો નથી વીરા, હરખું આવતો નથી લ્યા.
ખમા ભાઈ. હા શું હે?
આ તો વર્તા બીજું તો માતા મજા કરી નાખે.